khedut મિત્રો, આપણે આજે આવી ગયા છીએ વાડીએ, જ્યાં આપણે ડુંગળીનું વાવેતર કરેલું છે, Unalu dungri તેમજ બી માટેની ડુંગળીનું વાવેતર કરેલું છે. તમે જોઈ શકો છો. જેમાં આપણે આજે એક ખાતરનો ઉપયોગ કરવાનો છે પિયતની સાથે. તમે જોઈ શકો છો તે ખાતર. જેમાં વાત કરીએ તો સલ્ફર સત્તર પોઈન્ટ પાંચ ટકા, જે ડુંગળીમાં તીખાશ લાવવાનું કામ કરે છે, તેમજ તેમાં રહેલું પોટાશ બાર પોઈન્ટ પાંચ ટકા, જે ડુંગળીના કદને એક સરખું રાખે અને વજનદાર બનાવે, તેમજ ડુંગળીના બિયારણમાં દાણાની સાઇઝ એક સરખી અને કલરવાળી બનાવે છે. તેમજ તેમાં રહેલું મેગ્નેશિયમ પાકને લીલોછમ રાખે, જેનાથી છોડ ખોરાક સારી રીતે બનાવી શકે અને ડુંગળીનો વિકાસ સારો થાય છે. અને તેમાં રહેલું કેલ્શિયમ પંદર ટકા, જે કેલ્શિયમ છે તે ડુંગળીને આપણે સંગ્રહ કરવો હોય તો ડુંગળીનો બગાડ ઓછો થાય અને ડુંગળી આપણી લાંબા સમય સુધી સંગ્રહમાં રહી શકે તે માટે કેલ્શિયમનો ઉપયોગ થાય છે. માટે આપણે આ ખાતરને પિયત સાથે આપવાનું છે. તો તમને તેને દેખાડી દઉં. તેને આપણે પાણીમાં પહેલાં અગાઉ ઓગળવા માટે મૂકવાનું છે, જેથી કરીને પ્રોપર રીતે સરખું ઓગળી જાય. ત્યારબાદ તેને એક બેરલમાં નાખીને તેને પિયત સાથે આપવાનું છે. આ રીતે પિયત સાથે તમે આપી શકો. ડુંગળી ચાલીસથી પિસ્તાલીસ દિવસની થાય ત્યારે આ ખાતરનો ઉપયોગ કરવો, તેમજ પાયામાં પણ આ ખાતરને તમે આપી શકો છો. કોઈપણ પાકને લગતી માહિતી મેળવવા માટે khedut ભાઈઓ ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેમજ વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરો. વિડીયોને વધુમાં વધુ ખેડૂતો સુધી પહોંચાડો અને સાચી માહિતી આપો. Thank you.